નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. ત્રણના ટકોરે હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન મોદીએ દ્વારકામાં જનસભાને સંબોધતા કહ્યું, આજે દરિયામાં જઈ કર્યા પ્રાચીન દ્વારિકાના દર્શન. પીએમ મોદીએ કર્યું દ્વારકાના દરિયામાં કર્યું સ્કુબા ડાઇવિંગ, સમુદ્રમાં ડૂબેલી સોનાની નગરીના નિહાળ્યા અવશેષો. રામ મંદિરમાં શ્રદ્ધાળુઓએ વહાવી દાનની સરવાણી, એક મહિનામાં મળ્યું 25 કરોડનું દાન. મૂર્તિકાર અરુણ યોગીરાજે રામલલાની નવી તસવીર કરી શેર, સોશિયલ મીડિયા પર મળી રહ્યો છે ભરપૂર પ્રેમ. ડ્રાઈવર વિના જ 100ની સ્પીડે 84 કિલોમીટર દોડી ટ્રેન, જમ્મુથી પંજાબ પહોંચતા રેલવે તંત્રમાં હડકંપ. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકાના પ્રવાસે છે, ત્યારે અહીં પીએમ મોદી દ્વારકાના સુદર્શન બ્રિજને લોકાર્પિત કર્યો હતો. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનસભાને સંબોધિત કરી હતી. વડાપ્રધાને દ્વારકાધીશની જય સાથે સંબોધનની શરૂઆત કરી હતી. અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે દ્વારકામાં સુદર્શન બ્રિજનો લોકાર્પણનો મને શુભ અવસર પ્રાપ્ત થયો છે, જે બદલ હું ધન્યતા અનુભવું છું. આ સાથે વડાપ્રધાને દ્વારકામાં આહિર મહિલાઓના રાસનો ઉલ્લેખ કર્યો હતો.
मैं भाव विभोर हूं। दशकों तक जो सपना संजोया हो और उसे आज उस पवित्र भूमि को स्पर्श कर करके पूरा हुआ होगा, आप कल्पना कर सकते हैं मेरे भीतर कितना अभूत आनंद होगा। साथियों, 21वीं सदी में भारत के वैभव की तस्वीर भी मेरी आंखों में घूम रही थी और मैं लंबे समय तक अंदर रहा। मैं समुद्र द्वार और आज के यहां देर आई आने में, उसका कारण भी मैं अंदर काफी देर रुका रहा।
मैं समुद्र द्वारका के उस दर्शन से विकसित भारत के संकल्प को और मजबूत करके आया हूं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે દ્વારકાના દરિયામાં સ્કૂબા ડાઇવ કર્યું છે. પીએમ મોદી દ્વારકાધીશના દર્શન બાદ પંચકુઈ બીચ પહોંચ્યા હતા. તેમણે લક્ષદ્વીપ બાદ દ્વારકાના દરિયામાં સ્કૂબા ડાઇવ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલા દ્વારકાના જગત મંદિરમાં પહોંચ્યા અને ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા હતા. ત્યારબાદ ચાલતા ચાલતા સુદામા બ્રિજની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેઓ પંચકુઈ બીચ પહોંચ્યા હતા. પીએમ મોદીની મુલાકાતના પગલે નેવી પણ સતત પેટ્રોલિંગ કરી રહી છે. ઓખા અને બેટ દ્વારકાને જોડતા અંદાજિત રૂપિયા 978.93 કરોડના ખર્ચે નવનિર્મિત દેશના સૌથી લાંબા કેબલ બ્રિજ સુદર્શન સેતુનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જોડાયા હતા. વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરતો અને સુદર્શન સેતુ રાજ્ય સહિત દેવભૂમિ દ્વારકા જિલ્લાની આગવી ઓળખ બનનાર સુદર્શન સેતુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તકતીનું અનાવરણ કરી ભાવિકો માટે ખુલ્લો મૂક્યો હતો. ભગવાન દ્વારકાધીશની પાવન ભૂમિના સર્વાંગી વિકાસની ગતિમાં વધારો કરતા સુદર્શન સેતુનું 3D model નિહાળી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિસ્તૃત માહિતી મેળવી હતી. સુદર્શન સેતુના નિર્માણ થકી દેવભૂમિ દ્વારકા જિલ્લાની યશકલગીમાં વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. પ્રવાસનના વિકાસ થકી બેટ દ્વારકા તેમજ ઓખામાં નવી રોજગારીનું સર્જન થશે તેમજ ગરીબ તથા મધ્યમ વર્ગ માટે આર્થિક ઉન્નતિનો માર્ગ ખુલશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે દેશના સૌથી લાંબા 2.32 કિલોમીટરના બ્રિજ સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યું. આ પુલ ગુજરાતના ઓખા મુખ્ય ભૂમિ અને બેટ દ્વારકાને જોડે છે. પીએમ મોદીએ દિવસની શરૂઆત બેટ દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ મંદિરમાં પૂજા કરીને કરી હતી. બાદમાં તેમણે 4 લેન કેબલ આધારિત બ્રિજ સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યું હતું. આ બ્રિજની ડિઝાઇન ખૂબ જ સુંદર રીતે બનાવવામાં આવી છે. તેમાં શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો અને બંને બાજુ ભગવાન કૃષ્ણની છબીઓથી સુશોભિત ફૂટપાથ પણ છે. સત્તાવાર અખબારી યાદી અનુસાર 2.32 કિલોમીટર લાંબો આ પુલ રૂપિયા 979 કરોડના ખર્ચે બાંધવામાં આવ્યો છે. તેમાં 900 metre central double span cable આધારિત સેક્શન અને 2.45 કિલોમીટર લાંબો એપ્રોચ રોડ છે. તેમાં કહેવામાં આવ્યું છે કે 4 લેનવાળા 27.20 મીટર પહોળા પુલની બંને બાજુ 2.50 મીટર પહોળી ફૂટપાથ છે. પહેલા આ પુલ સિગ્નેચર બ્રિજ તરીકે ઓળખાતો હતો, પરંતુ હવે તેનું નામ બદલીને સુદર્શન સેતુ અથવા સુદર્શન બ્રિજ કરવામાં આવ્યું છે. બેટ દ્વારકા એ દ્વારકા શહેરથી લગભગ 30 કિલોમીટર દૂર ઓખા બંદર પાસે આવેલો ટાપુ છે. અહીં ભગવાન કૃષ્ણનું પ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિર છે. હાલમાં બેટ દ્વારકાના મંદિરની મુલાકાત લેતા ભક્તો દિવસ દરમિયાન માત્ર હોડી દ્વારા મુસાફરી કરી શકતા હતા.
જ્યારે પુલના નિર્માણથી તેઓ આખો સમય મુસાફરી કરી શકશે. વડાપ્રધાન 25 ફેબ્રુઆરીએ રાજકોટમાં ગુજરાતની પ્રથમ એમ્સનું ઉદ્ઘાટન કરવાના છે. સરકારી જાહેરનામા મુજબ વડાપ્રધાન રવિવારે બપોરે રાજકોટ એમ્સ પહોંચશે અને પછી સાંજે શહેરના રેસકોર્સ મેદાનમાં રેલીને સંબોધશે. વડાપ્રધાન મોદી જૂના એરપોર્ટથી જાહેર રેલી સ્થળ સુધીના 1 કિલોમીટર લાંબા રોડ શોમાં ભાગ લેશે. આ સમારોહ દરમિયાન પ્રધાનમંત્રી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા આંધ્રપ્રદેશનું મંગલાગીરી, પંજાબનું ભટિંડા, ઉત્તર પ્રદેશનું રાયબરેલી અને પશ્ચિમ બંગાળના કલ્યાણી ખાતે સ્થિત અન્ય 4 નવનિર્મિત એમ્સનું પણ ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી એનએચએઆઈ, રેલવે, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, રોડ અને બિલ્ડિંગ, બંદરો અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ જેવા વિવિધ રાજ્ય અને કેન્દ્રીય વિભાગોના રૂપિયા 48,000 કરોડના પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરશે. તેમાંથી રૂપિયા 35,700 કરોડના પ્રોજેક્ટ ગુજરાત માટે છે, જ્યારે બાકીના અન્ય રાજ્યો માટે છે. વડાપ્રધાન કચ્છમાં વીજ ઉત્પાદન પ્રોજેક્ટ, નવી Mundra Panipat crude oil pipeline પ્રોજેક્ટનો શિલાન્યાસ, વડોદરામાં નવી કાર્ડિયોલોજી હોસ્પિટલ અને રાજકોટ સુરેન્દ્રનગર રેલવે લાઇનના ડબલિંગ સહિતના મહત્વના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવે છે, જેમાં 27 ફેબ્રુઆરીએ તેઓ ગાંધીનગર મત વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરશે. અંદાજે 758 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સેક્ટર 21ની સ્માર્ટ લાઇબ્રેરીનું લોકાર્પણ તેમજ ગુડાના 2663 આવાસનો ડ્રો યોજાશે, તેમાં હાજરી આપશે તથા અમિત શાહ પેથાપુરમાં જાહેર સભા સંબોધશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઉત્તર પ્રદેશના અલીગઢ પહોંચી. આ પછી યાત્રા રાજસ્થાન પહોંચશે. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ પણ મુરાદાબાદથી રાહુલ ગાંધી સાથે ન્યાય યાત્રામાં ભાગ લીધો હતો. અલીગઢ બાદ યાત્રા હાથરસ અને આગ્રાથી શરૂ થશે, જ્યાં સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવ રાહુલ ગાંધી સાથે યાત્રામાં જોડાશે. કોંગ્રેસ અનુસાર અખિલેશ યાદવ 25 ફેબ્રુઆરીએ બપોરે લગભગ 2 વાગે આગ્રામાં યાત્રામાં સામેલ થશે. પશ્ચિમ ઉત્તર પ્રદેશની યાત્રા પૂર્ણ કર્યા બાદ આ યાત્રા રવિવારે રાજસ્થાનના ધોલપુર પહોંચશે. પંજાબમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે. અહીંયા એક માલગાડી લોકો પાયલોટ વિના જ લગભગ 84 કિલોમીટર સુધી ચાલતી રહી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. જોકે આ ઘટનાને લઈને રેલવેમાં પણ ખળભળાટ મચી ગયો છે. આ સાથે જ આ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે જમ્મુ કાશ્મીરના કઠુઆ રેલવે સ્ટેશન પર રોકાયેલી એક માલગાડી ઢાળને કારણે અચાનક લોકો પાયલોટ વિના જ ચાલવા લાગી હતી, જે બાદ પઠાણકોટ સુધી આ ટ્રેન લોકો પાયલોટ વિના લગભગ 84 કિલોમીટર સુધી ચાલી હતી. ભારે પ્રયાસો પછી માલગાડીને પંજાબના મુકેરિયામાં ઊંચી બસ્સી પાસે રોકવામાં આવી હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાતના 110મા એપિસોડમાં ખાસ નારી શક્તિ વિશે વાત કરી હતી. તેમણે કહ્યું કે 8 માર્ચે મહિલા દિવસની ઉજવણી કરીશું. આ ખાસ દિવસ દેશની વિકાસ યાત્રામાં મહિલા શક્તિના યોગદાનને સલામ કરવાની તક છે.
कुछ ही दिन बाद 8 मार्च को हम महिला दिवस मनाएंगे। ये विशेष दिन देश की विकास यात्रा में नारी शक्ति के योगदान को नमन करने का अवसर होता है। महाकवि भरतियार जी ने कहा है कि विश्व तभी समृद्ध होगा जब महिलाओं को समान अवसर मिलेंगे। आज भारत की नारी शक्ति हर क्षेत्र में प्रगति की नई ऊंचाइयों को छू रही है। कुछ वर्ष पहले तक किसने सोचा था कि हमारे देश में गांव में रहने वाली महिलाएं भी ड्रोन उड़ाएंगी, लेकिन आज ये संभव हो रहा है। आज तो गांव-गांव में ड्रोन दीदी की इतनी चर्चा हो रही है, हर किसी की जुबान पर नमो ड्रोन दीदी, नमो ड्रोन दीदी ये चल पड़ा है। हर कोई इसके विषय में चर्चा कर रहा है। एक बहुत बड़ी जिज्ञासा पैदा हुई है।
વિરોધ કરી રહેલા ખેડૂતો રવિવારે પંજાબની હરિયાણા સાથેની સરહદ પર શંભુ અને ખનૌરી ખાતે ડબ્લ્યુટીઓ કરાર પર વિચારણા કરવા સેમિનાર યોજશે. અન્ય માંગણીઓ ઉપરાંત વિરોધ કરી રહેલા ખેડૂતો વિશ્વ વેપાર સંગઠન કરારમાંથી કૃષિ ક્ષેત્રની બાકાત રાખવાની માંગ કરી રહ્યા છે. એસકેએમ અને કેએમએમ સાથે સંકળાયેલા સંગઠનોની બેઠક 27 અને 28 ફેબ્રુઆરીએ યોજાશે. ખેડૂતો અને કેન્દ્ર સરકાર વચ્ચે અત્યાર સુધીમાં 4 રાઉન્ડની વાતચીત અનિર્ણિત રહી છે. આંદોલન દરમિયાન માર્યા ગયેલા ખેડૂત શુભકરણની યાદમાં શનિવારે વિરોધીઓએ કેન્ડલ માર્ચ કાઢી હતી. પાક પર લઘુત્તમ ટેકાના ભાવની કાયદેસર ગેરંટી સહિતની અનેક માંગણીઓ સાથે ખેડૂતો દિલ્હી ચલો માર્ચ પર અડગ છે. ખેડૂતો હાલમાં દિલ્હીથી લગભગ 200 કિલોમીટર દૂર ખનૌરી અને શંભુ બોર્ડર પર પડાવ નાખી રહ્યા છે. દિલ્હી પોલીસે હરિયાણાને અડીને આવેલી સિંઘુ અને ટીકરી સરહદો આંશિક રીતે ફરીથી ખોલી છે. પંજાબ હરિયાણા બોર્ડર પર વિરોધ પ્રદર્શનને કારણે દિલ્હીની બોર્ડર છેલ્લા 2 અઠવાડિયાથી સીલ કરી દેવામાં આવી હતી. ખેડૂતો રાજધાની દિલ્હી જઈને વિરોધ કરવા માંગતા હતા, પરંતુ હવે તે વાહનો માટે આંશિક રીતે ખોલવામાં આવ્યા છે. સિંઘુ અને ટીકરી બોર્ડર પર એક એક સર્વિસ લેન વાહનોની અવરજવર માટે ખોલવામાં આવી છે. બોર્ડર ખોલવાથી દિલ્હીથી હરિયાણા જતા લોકોને રાહત મળશે.
અયોધ્યા રામલલાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો. અયોધ્યા રામ મંદિરમાં 22 જાન્યુઆરીએ રામલલાની મૂર્તિના અભિષેકની વિધિ સફળ થયા બાદ એક મહિનામાં તો દાનની રકમ કરોડોએ પહોંચી છે. આ અંગે રામ મંદિર ટ્રસ્ટના અધિકારી પ્રકાશ ગુપ્તાએ જણાવ્યું હતું કે એક મહિનામાં 25 કરોડ રૂપિયા દાન મળ્યું છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ રોકડના વિશાળ પ્રવાહનું સંચાલન કરવા માટે 4 ઓટોમેટિક હાઈટેક કાઉન્ટિંગ મશીનો સ્થાપિત કર્યા છે. તેઓએ વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું કે તેમાં 25 કિલો સોના અને ચાંદીના દાગીના, ચેક, ડ્રાફ્ટ અને રોકડનો સમાવેશ થાય છે. જોકે અમારી પાસે ટ્રસ્ટના બેંક ખાતામાં સીધા કરવામાં આવેલા ઓનલાઈન વ્યવહારો વિશેની માહિતી નથી. રામ ભક્તોની ભક્તિ એટલી બધી છે કે તેઓ રામલલા માટે ચાંદી અને સોનાની બનેલી વસ્તુઓનું દાન કરી રહ્યા છે, જેનો ઉપયોગ શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં થઈ શકતો નથી. તેમ છતાં ભક્તોની ભક્તિ જોઈને રામ મંદિર ટ્રસ્ટ સોના ચાંદીની વસ્તુઓનું દાન સ્વીકારી રહ્યા છે. અધિકારીઓએ જણાવ્યું કે 23 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 60 લાખથી વધુ શ્રદ્ધાળુઓ અયોધ્યામાં રામલલાના દર્શન કરી ચૂક્યા છે. અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં વિરાજમાન રામલલાની મૂર્તિ બનાવનાર મૂર્તિકાર અરુણ યોગીરાજે હવે રામલલાની એક નવી તસવીર શેર કરી છે, જેને સોશિયલ મીડિયા પર ઘણો જ પ્રેમ મળી રહ્યો છે. આ તસવીર તે સમયની છે જ્યારે અરુણ યોગીરાજ આ મૂર્તિને બનાવી રહ્યા હતા. અરુણ યોગીરાજે instagram પર તસવીર શેર કરતા કેપ્શનમાં લખ્યું કે કામ ચાલુ હોય તે સમયે પ્રમાણ અને સમપ્રમાણતા વિશે આત્મવિશ્વાસ અનુભવ્યા પછી પણ સંવેદનશીલ સ્પર્શ દ્વારા રામલલાની અનુભૂતિ અંતિમ પરિણામમાં મોટો તફાવત લાવશે. આ તસવીરમાં અરુણ યોગીરાજ પણ જોવા મળી રહ્યા છે. આ તસવીર સોશિયલ મીડિયા પર આવતા જ લોકો તેને ઘણો પ્રેમ આપી રહ્યા છે. તસવીર શેર કરવાની સાથે લોકો ઘણી કોમેન્ટ પણ કરી રહ્યા છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરનો અભિષેક કાર્યક્રમ થયા બાદ સમગ્ર દેશમાં રામોત્સવની અલગ અલગ રીતે ઉજવણી કરી રહ્યા છે. ત્યારે સુરતની ડાયમંડ કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સની CSR arms SRK knowledge foundation દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સ્મૃતિમાં સુરત ખાતે રામાયણ થીમ પર સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અબ્રામા સ્થિત ગોપીન ખામ ખાતે પ્યોર વિવાહના શીર્ષક હેઠળ યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં 84 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા.
જે વર્ષો બાદ આપણે જે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા આપણા દેશમાં જો થઈ છે, તેના ખુશીમાં અમારા શેઠે જે આ જે સમૂહ લગ્ન કરાવે છે એની ખુશી છે કે આપણે બધા કે આ આપણી પ્રાચીન સંસ્કૃતિ ભૂલી ના જઈએ, એટલે અમારા શેઠ શ્રી ગોવિંદ કાકાએ જો આ કર્યું છે એ ટ્રેન્ડ તો અમને પણ પસંદ છે, પણ અમે અમારી જે સંસ્કૃતિ ભૂલવા નથી ચાહતા, એટલા માટે અમે પહેર્યો છે કે ગમે એટલા આપણે આગળ વધીએ પણ જે પ્રાચીન સંસ્કૃતિ છે એ તો આપણે જે અપનાવી જ જોઈએ, કે ધર્મમાં આપણે માનવું જ જોઈએ, જે લોકો અત્યારે ભૂલી ચૂક્યા છે.
આજે જ્યારે અમે આ સમૂહ લગ્ન, 10મો સમૂહ લગ્નનું જે આયોજન કરેલું છે, અમારી કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ એટલે કે SRK દ્વારા આજે અમારા જે સ્ટાફ મેમ્બર, જેને અમે કંપનીના ફેમિલી મેમ્બર કહીએ છીએ, એવા ફેમિલી મેમ્બર 84 વરઘોડિયાના આજે લગ્નનું આયોજન કંપનીએ કરેલ છે. આજનો જે પ્રોગ્રામ છે, અયોધ્યા જે રામજી પધાર્યા, અમારે રામ આ ગયે, તો એ જે રામજી પધાર્યા એટલે અત્યારે વાતાવરણ એ છે, એટલે અમુક વરઘોડિયાને અમે જેને અનુકૂળ આવે એને કે રામ સીતાના જો પેલા આવે રામ સીતા બનીને, તો એ આપણો જે ઉત્સાહ છે, ભાવ છે, એ ટકી રહે.
આસ્થાના શહેર મથુરામાં હોળીની ઉજવણી શરૂ થઈ ગઈ છે. દ્વારકાધીશ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો ભગવાન કૃષ્ણની આરાધના કરતા જોવા મળ્યા. સાથે જ ભક્તિ અને ઉત્સાહમાં તરબોળ ભક્તો નાચતા ગાજતા જોવા મળ્યા છે. રંગોનો તહેવાર હોળી 25 માર્ચે ઉજવવામાં આવશે.
बहुत मजा आ रहा है, हमें इतना बड़ा सुख का आनंद मिला है कि हम यहाँ मथुरा में, वो भी फाग के महीने होली खेलने आए हैं। बहुत अच्छा लगा।
बहुत मज़ा आया, बहुत आनंद आया और फैमिली के साथ है तो डबल आनंद आ रहा है। बाकी तो भगवान की इच्छा है।
होली खेली तो होली का जो अमृत बरसा प्रभु का, उसको देखकर मन और तन दोनों सरोबार हो गया। प्रभु से प्रार्थना है कि ऐसे ही अपने रंगों से, अपनी भक्ति के रंग से हमें रंगे, हमें खूब नित हमें दर्शन प्रदान करें और हम पर अपनी कृपा बनाए।
હિમાચલ પ્રદેશના ડેલહાઉસીમાં તાજી બરફવર્ષા થતાં જ પ્રવાસીઓ આનંદ માણવા માટે ત્યાં પહોંચી રહ્યા છે. આવો જાણીએ પ્રવાસીઓ શું કહે છે અમારા અહેવાલમાં. આ દ્રશ્યો છે હિમાચલ પ્રદેશના ડેલહાઉસીના, જ્યાં પ્રવાસીઓ તાજી બરફવર્ષાનો આનંદ માણતા જોવા મળી રહ્યા છે.
मैंने डलहौजी का नाम बहुत सुना था, ये मेरा फर्स्ट एक्सपीरियंस है एंड लकीली जब मैं आई तो यहाँ इतना स्नोफॉल है, मैंने लिटरली एक्सपेक्ट नहीं किया था। एंड ट्रूली ट्रूली फर्स्ट टाइम मैं स्नो देखी और इतना it was like कि मैंने जितना सुना था डलहौजी के बारे में उससे भी ज़्यादा अच्छा है।
હિલ સ્ટેશન પર પ્રવાસીઓ તાજા બરફ સાથે રમતા અને કારેલનું ખીણના સ્નો પોઈન્ટ પર ફોટોગ્રાફ લેતા જોવા મળ્યા હતા.
मैं फर्स्ट टाइम यहाँ डलहौजी आई हूँ। ऐसा तो नहीं है कि मैं हिमाचल में ही नहीं घूमा है, लेकिन मैंने सुन रखा था डलहौजी का काफ़ी नाम, लेकिन सीरियसली मैंने जब यहाँ आई तो मेरे एक्सपेक्टेशन से बहुत हाई है डलहौजी। वाकई में यहाँ जो स्नो है और ये जो वाइट वाइट वादी, इतनी हसीन ग्रीनरी है और स्नो का सीजन ना होने के बावजूद भी पूरा सब जगह स्नो हो रखा है, तो मुझे वाकई में बहुत अच्छा फील हो रहा है।
आज ही यहाँ पे ताज़ी स्नोफॉल हुई है और हर बार वैसे तो स्नो में मज़ा आता है, पर इस बार भी हर साल की तरह बहुत मज़ा आ रहा है। यहाँ की वादियाँ इतनी खूबसूरत हैं, ये स्विट्ज़रलैंड की तरह है। स्विट्ज़रलैंड हमें जाने की ज़रूरत ही नहीं जब हमारा डलहौज़ी ही ऐसा है।
ડેલહાઉસીની સુંદરતાની સરખામણી સ્વિટ્ઝરલેન્ડ સાથે કરવામાં આવે છે. બરફવર્ષાનો આનંદ માણવા આવેલા પ્રવાસીઓએ આ સ્થળની સુંદરતાના વખાણ કર્યા હતા. Bureau report, Praveg TV. અમદાવાદની શેઠ સીએન વિદ્યાલયના 111 વર્ષ પૂર્ણ થયાની ઉજવણીના ભાગરૂપે 1962થી લઈને 2023 સુધીની બેચના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું વાર્ષિક સંમેલન યોજાયું હતું, જેમાં અંદાજિત 2500 કરતાં વધારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરની પ્રતિષ્ઠિત એવી સંસ્થા શેઠ સીએન વિદ્યાવિહાર તેની સ્થાપનાના 111 વર્ષની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ સંસ્થાની મુલાકાત લીધી હતી અને પોતાના સ્મરણો વાગોળ્યા હતા. આ સાથે જ live painting, tattoo art, caricature, live painting, food court, સંગીતના કાર્યક્રમો, ઓપન માઇક વગેરે કાર્યક્રમ યોજાયા હતા.
હું અહીંયા 2018 બેચમાંથી પાસ આઉટ થયેલી છું અને આજે 111મા વર્ષના અલુમનાઈ મીટના રિયુનિયનમાં અમે લોકો સીએનમાં આવ્યા છીએ અને એટલો બધો અદ્ભુત પ્રોગ્રામ અહીંયા થઈ રહ્યો છે. બધી જ જાતની ફેસિલિટીઝ છે, બધું જ છે. ઇનફેક્ટ અમે નાનપણમાં ભણી ગયેલા ત્યારની જે બધી વસ્તુઓ ખાધી હતી, મજા કરી હતી, સ્ટુડન્ટ્સ બધા જ મળી રહ્યા છે, બધું જ ખાય છે અને પ્લસ બે પેઇન્ટિંગ્સ બી કરી રહ્યા છે. સો એક સરસ રિયલ પેઇન્ટિંગ છે, એક તમારું કાર્ટૂન બનાવીને આપે છે અને અહીંયા બધી જ વસ્તુઓ બહુ જ અદ્ભુત છે.
1988માંથી અહીંયા 12મું ધોરણ પાસ કર્યું હતું. હું અત્યારે સિવિલ એન્જિનિયર છું. કન્સ્ટ્રક્શન અને વેલ્યુએશન એ મારું પ્રોફેશન છે. આ સ્કૂલમાં અમે ભણતા હતા ત્યારે આ સ્કૂલમાં ભણવું એક અમારા માટે સ્ટેટસ ગણાતું હતું. આ સ્કૂલ જેટલું મોટું કેમ્પસ, આટલું સરસ પ્રાર્થના મંદિર અને અહીંના જે બી ટીચર્સ હતા એ પોતાના પોતાના સગા પુત્રોને પણ એટલા જ પ્રેમથી ભણાવતા હતા અને એટલી જ અમારા લોકોની કાળજી રહેતા હતા. આજે અમે જે પણ કંઈ કહીએ છીએ એ આ શાળાના શિક્ષકોને આભારી છે. બધું અમારી કેરિયર જે બી છે આ શિક્ષકોને આભારી છે.
આ પ્રસંગ નિમિત્તે શેઠ CN college of fine arts પણ તારીખ 24 ફેબ્રુઆરીથી 27 ફેબ્રુઆરી સુધી એન્યુઅલ ડિસ્પ્લેનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓના વાર્ષિક કાર્ય પ્રદર્શિત થશે. તે ઉપરાંત આર્ટ ઇન્સ્ટોલેશન, વિદ્યાર્થીઓના મ્યુઝિકલ પરફોર્મન્સ અને વિવિધ ડેની ઉજવણી કરવામાં આવશે, જેમાં artist day, character day, traditional day, mismatch day અને ફેરવેલ જેવા કાર્યક્રમો યોજાશે. વિશાળ કદના આર્ટ ઇન્સ્ટોલેશન અને સ્ટેજ બેકડ્રોપ જગ પ્રસિદ્ધ કલાકાર વિન્સેન્ટ વાન ગોગની કૃતિઓની થીમ પર કરવામાં આવી છે.
શેઠ સીએન વિદ્યાવિહારના 111 વર્ષ પૂરા થયા છે. અમે એવું માનીએ છીએ કે આ 111 વર્ષની જે સફર છે એ સફરમાં વિદ્યાર્થીઓનો ખૂબ મોટો ફાળો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અમને મળવા માટે આવતા હોય અને એ વખતે એમના શાળા જીવનના સંસ્મરણોને ખૂબ ભાવપૂર્વક યાદ કરતા હોય છે. એટલે એવું લાગ્યું કે આ 111 વર્ષની ઉજવણીને યાદગાર બનાવવામાં એમના વિદ્યાર્થીઓ જો સાથે જોડાય તો તેના જેવું ઉત્તમ બીજું કશું જ ન હોય. એટલા માટે આજે આ સમગ્ર કેમ્પસમાં બધા જ જૂના વિદ્યાર્થીઓ આવે, પોતાના શાળા જીવનના સંસ્મરણોને તાજા કરે, પોતાના મિત્રોને મળે, પોતાના શિક્ષકોને પણ મળે અને એ રીતે આનંદ કરે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ મન ભરીને પોતાના સંસ્મરણો યાદ કર્યા હતા. ફોટોગ્રાફી સેશનમાં સહયોગી થઈ અને જૂના મિત્રો સાથે સમય પસાર કરી આનંદ માણ્યો હતો. તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.